જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું kaushik vasava હું વાત કરી રહ્યો છું ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની, જે આજ રોજ તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ જે એમની હાઈકોર્ટ અંગે જામીન જામીન અરજી સુનાવણી હતી અમદાવાદ હાઈકોર્ટ હાઈકોર્ટમાં. તો મિત્રો, આજે જે જે નંબર ચાલી રહ્યા હતા સ્ટેપ બાય સ્ટેપ, તો એ નંબરો મિત્રો ઓલરેડી ધીરે ધીરે ચાલી રહ્યા હતા અને જે આજે પાંચ વાગી ગયા અને એમની સુનાવણીનો તારીખ લંબાઈ ગઈ છે અને જે નંબર જે લાસ્ટ નંબર હતો તે સિત્યોતેર નંબર પર આવીને અટકી ગયો હતો અને પાંચ વાગી ગયા હતા એટલે કોર્ટ બંધ થઈ ગઈ હતી મિત્રો. અને આજે તારીખ લંબાઈ છે તે તેર ઓગસ્ટના દિવસે સુનાવણી ગઈ છે હવે. તો મિત્રો, આપણે હવે એ જોવાનું રહ્યું કે આ કોર્ટ શું કરી રહી છે, આ તંત્ર શું કરી રહ્યું છે, આ ખરેખર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા પર અન્યાય કરી રહ્યો છે. જે આપણા હક અધિકાર માટે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા લડી રહ્યા છે, તો એમણે જ આજે ખુદ એમને અન્યાય મળી રહ્યો છે, તો એમને ન્યાય કોણ અપાવશે એ એ હવે જોવાનું રહ્યું મિત્રો. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા એક લોકલાડીલા એવા ધારાસભ્ય છે કે જે લોકોના કામ કરે છે, જે લોકોના સવાલોને જે સવાલોને એનો જવાબ લાવે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે જે ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, એમનું સમગ્ર આખા ગુજરાતમાં નામ છે. કમ નામ છે કે એ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું કામ જ એવું છે મિત્રો, જ્યાં કામ હોય ત્યાં નામ હોય. એ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનું નામ છે. કેમ કે વખાણ કોના થાય કે જે કામ ખરેખર લોકોના કરે એના વખાણ થાય. મારે એટલું કહેવું છે મિત્રો. અને બીજું કે જે આજે તારીખ લંબાવવામાં આવી છે એ કયા આધારે તારીખ લંબાવવામાં આવી છે? કેમ કે કોર્ટ તો એમનું કામ કરી રહ્યું છે, બરાબર? તો કોર્ટને મારે એક નાની અપીલ છે કે આજે તારીખો લંબાઈ રહી છે તો આજે એમની સુનાવણી કમ નથી થઈ, સિત્યોતેર નંબર પર આવીને કમ અટકી ગયું? હવે દસ નંબર બાકી રહી ગયા હતા સિત્યાસી નંબર થવામાં. જે એટી સેવનમો નંબર હતો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો, સિત્યાસીમો નંબર હતો, તો સિત્યોતેર નંબર પર જ આવીને ગાડી અટકી ગઈ અને પાંચ વાગીને પૂરું જ કરી દીધું અને તારીખ લંબાઈ દીધી. આજ રોજ એક મહિનો પૂરેપૂરો થઈ ગયો છે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાં છે. તો એમને જેલ મુક્ત કરવા માટે એમના સમર્થનો અને એમના સાથીદારો અને એમના પાર્ટીના પક્ષના નેતાઓ ખૂબ જોર કરી રહ્યા છે કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બહાર આવે અને ફરીથી લોકોના કામ ચાલુ કરે. તો મિત્રો, આપણે એ જોવાનું રહ્યું હવે કે જે તેર તારીખે જે સુનાવણી થશે એ કઈ રીતની થશે. આટલી આટલી તારીખો પડી ગઈ છે, આટલી આટલા સમય થઈ ગયો છે, તો આ ન્યાય મંદિર ન્યાય કમ નથી આપી રહી તે અમને ખબર નથી પડતી. આ જે હાઈકોર્ટ છે, હાઈકોર્ટ પર અમને એટલો બધો વિશ્વાસ હતો કે હાઈકોર્ટ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે નિર્દોષ છે એમને ન્યાય આપશે એવું અમને લાગી રહ્યું હતું, એવો અમને ન્યાય મંદિર પર ભરોસો હતો. પણ એ કંઈક ના કંઈક ભરોસો અમને તૂટી રહ્યો છે એવું લાગી રહ્યું છે. કેમ કે આ હકીકત કહું છું મિત્રો, મેં સોશિયલ મીડિયામાં એક આ મારો સંદેશો છે કે ક્યાંક ને ક્યાંક ન્યાય મંદિર પર બી અમને ભરોસો ઉઠી રહ્યો છે, કેમ કે આટલી બધી તારીખો લંબાવવામાં આવી રહી છે, એ કયા આધારે તારીખ લંબાવવામાં આવી છે મિત્રો? અને આજે ન્યાય મંદિર ખરેખર ન્યાય આપે એવી એવું અમને લાગી રહ્યું હતું. આટલો આટલો મહિનો નીકળી ગયો, અમને બહુ ભરોસો હતો કે ન્યાય મંદિર ખરેખર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ન્યાય આપશે. કેમ કે તમે જોઈ શકો છો મિત્રો, આજે ડેડિયાપાડામાં જે બનાવ બન્યો હતો કચેરીમાં, તો ત્યાં જે સીસીટીવી કેમેરા પણ હતા, પણ તે કેમેરાના ફૂટેજ ક્યાંક ને ક્યાંક સંતાડી દેવામાં આવ્યા હતા, કાં તો ક્યાંક ને ક્યાંક ડિલીટ મારી દેવામાં આવ્યા હતા. એ પોલીસ સમક્ષ અને કોર્ટ સમક્ષ હાજર નથી કર્યા. તો જો ખરેખર જો તમને એવું લાગી રહ્યું છે કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ગુનેગાર છે, તો સીસીટીવી ફૂટેજ જાહેર કરો, એવી અમારી નમ્ર અપીલ છે. અને મિત્રો, આજે જેલવાસ લંબાવવામાં આવી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક મને ભાજપનો હાથ લાગી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના વિરોધીઓનો હાથ મને લાગી રહ્યો છે. ખરેખર આ હકીકત વાત કરી રહ્યો છું મિત્રો હું, કેમ કે આટલું બધું નિર્દોષ માણસને આટલું બધું જેલવાસ લંબાવવામાં ના આવવો જોઈએ. તો બીજું એવું કહેવા માગું છું મિત્રો કે જે આજે આપણા સમાજના, આપણો જે એક સમાજ છે, આદિવાસી સમાજ છે, તે આદિવાસી સમાજ પ્રત્યે થોડી ઘણી લાગણી રાખીને, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જોડે થોડી ઘણી લાગણી રાખીને જે વિરોધીઓ છે એમને હું કહું છું, જે વિરોધીઓ છે જે આપણા સમાજના છે એમને હું કહું છું, પક્ષ પાર્ટી સાઈડ પર મૂકીને એમને સમર્થન કરો. એ બી આપણા આદિવાસીના જ છે, આદિવાસી સમાજના જ છે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા. જેમ કે તમે પણ આદિવાસી સમાજના જ છો, જે તમે વિડીયો હમણાં જોઈ રહ્યા છો. તો મિત્રો, મારે એટલું કહેવું છે, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે. એક વાર નહીં, હું સો વાર કહીશ, કેમ કે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે. એમના ખોટા ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે. હવે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, એમની ફેમિલી કેટલી રાહ જોઈ રહી છે કે ક્યારે અમારા ઘરે આવશે. તો અને બીજું કે મિત્રો, આ વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે, નવ તારીખ આવી રહી છે, નવ ઓગસ્ટ આવી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક અમને લાગતું હતું કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અમારી સાથે નવ તારીખે આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરશે અને કંઈક ને કંઈક અમને બે શબ્દ કહેશે તો એ અમારે ઉજાગર થશે. અમે બે શબ્દ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કહેશે, કંઈક ના કંઈક જાગૃતતા લાવશે, કંઈક ને કંઈક જાગૃતિ માટેનો કંઈક સંદેશો આપશે, એવી અમારે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર આશા હતી. પણ આશા એ નિરાશામાં ફેરવાઈ ગઈ છે કે કે કેમ કે ક્યાંક ને ક્યાંક તંત્રએ એમની સાથે કાવતરું કરી રહી છે. હું એટલું કહેવા માગું છું કે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને વહેલી તકે જેલ મુક્ત કરે, જેલથી રિહા કરે. જે તેર તારીખ આવી રહી છે, હવે તેર તારીખે સુનાવણી છે, આ તેર તારીખે તેર ઓગસ્ટે સુનાવણી છે એમની. આ તેર તારીખે તો મિત્રો ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે બહાર આવવા જોઈએ. હવે જો નહીં આવે તો ક્યાંક ને ક્યાંક પહેલેથી લાગી રહ્યું છે અને હજુ પણ લાગશે કે આ ભાજપનો હાથ હોઈ શકે છે. આ ભાજપનો હાથ સો સો ટકા હોઈ શકે છે, કેમ કે આ નિર્દોષ માણસને તમે ફસાવી રહ્યા છો. એક આદિવાસી નેતા, આદિવાસી મસીહાને તમે ફસાવી રહ્યા છો.
તમે જોઈ શકો છો, આ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, આખા ગુજરાતમાં એમનું નામ છે. આખા ગુજરાતમાં શું, આખા ઓલ ઇન્ડિયામાં એમનું નામ છે. કેમ કે એમને કામ જ એવા કરી રહ્યા કરેલા છે. જેમ જે કામ કરેલા હોય એવા સારા એવા એમનું નામ હોય આખા ઇન્ડિયામાં, આખા ગુજરાતમાં નામ હોય. તો ખૂણે ખૂણેથી નામ આવી રહ્યા છે, ચૈતરભાઈ જિંદાબાદ, ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે. વિરોધીઓ, તમે શું કર્યું છે? આ ચૈતરભાઈ નામ કમાયું છે. કઈ રીતે નામ કમાયું છે? ઈમાનદારીથી નામ કમાવેલું છે. તમે પણ નામ કમાવો એવી રીતે, અમે કોઈ તમને કોઈ ના નથી કહેતું, પણ ઈમાનદારી બતાવો, ઈમાનદારી રાખો. આવા ખોટા ખોટા કેસો કેસો કરાવડાવીને આવી રીતે અંદર એમને જેલમાં ના પુરાવડાવશો, એટલું મારું કહેવું છે. અને મિત્રો, વહેલી તકે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલથી મુક્ત થાય, જેલવાસ એમનો અંત થાય એવી અમારી માંગ છે. કોર્ટ દ્વારા અને તંત્રો દ્વારા એમનો નિર્ણય સારો આવે એવી અમારી માંગ છે. જય આદિવાસી, જય જોહાર. હું કૌશિક વસાવા.